બાકી ગયો રાજ્ય મિત્રો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જાગતા મેલડીમાં. આજે મિત્રો આપણો તાવો છે, જે તાવાનું આયોજન રાખેલ છે અને પહોંચ્યા છીએ, 3 વાગ્યા છે. અને આજનો આપણો બ્લોગ આપણે સ્ટાર્ટ કરીશ તાવાનો. મિત્રો, તમને દેખાડીશ અહીંની જગ્યા કેવી છે અને જે જાગતા મેલડીમાં છે, આપણે ઘણા બધા તાવો કરતા હોય છે. ખૂબ સારું એવું આયોજન થાય, ખૂબ મજા આવે છે. મિત્રો, તમને દેખાડી દઉં, નકરી વાતું નહીં. આ રોડ કાંઠે રાણપુરથી આવતો રોડ, વેજળકા રોડે આયોજન છે જો જાગતા મેલડીમાં. અને આ જગ્યાએ છે મંદિર. બધું સંપૂર્ણ વસ્તુ આપણે મિત્રો દેખાડવાની છે, પણ ધીમે ધીમે હવે બધું દેખાડીશ. હજુ આવીને પહોંચ્યો છું અને આપણે બાકડે બેઠા હતા. તમે જુઓ, આ રીતનું કંઈક વાડી પાસેનું લોકેશન છે અને આ જગ્યાએ મિત્રો તાવો થવાનો છે. મહેમાન બધા આવી રહ્યા છે અને મેલડીમાનું મંદિર મિત્રો તમને હું દેખાડવાનો જ છું, પણ ઘડી કરીને હજુ આપણે આપણા વિડીયોની અંદર ધીમે ધીમે બધું લઈ લઈશું. પણ હજુ પહોંચ્યા છીએ એટલે તાત્કાલિક નહીં, બધા મિત્રોને આવી જવા દો, પછી મજા આવશે. આવી રીતની કંઈક જગ્યા છે, જો ચોખા નાખેલા છે અને કાંઈ તકલીફ પડે એવું નથી. અને મિત્રો ખાસ કરી તો આ ગણે સંપૂર્ણ સુવિધા છે, કોઈ જાતની તકલીફ પડે એવું નથી છે તાવાની અંદર. પછી મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો, હમણાં આપણે આગળ પણ વાત કરશું આપણે. હવે મિત્રો આવી ગયા છે, એ લોટ બંધાઈ રહ્યો છે, સંજય લોટ બાંધી રહ્યો છે, પરવીણને રીંગણા સુધારી રહ્યા છે અને ઊંધિયાનો કારીગર પરવીણ છે. એટલે એ જ તે ને પરવીણ, એ દાંત કાઢે, એને કીધું ને ઊંધિયાનો કારીગર. અને બટાકા પણ સુધારી નાખ્યા છે. પછી ધીમે ધીમે મિત્રો તમને હજુ મેલડીમાના મંદિર તરફ દર્શન કરવા લઈ જઈશ. બધું તમને ધીમે ધીમે જોવા મળશે. હજુ અહીંથી આપણે ઘરે કદાચ લેવા જવાનું થશે અને ઘરે જઈ રહ્યા મિત્રો. મિત્રો ઘરે લેવા જઈ રહ્યો છું. રોડે તમે જુઓ ચાલુ કરી ધીમો ધીમો જવું અને ઘરના બધાને લેતા હોઉં. આવી રીતનો કઈ રોડ છે આપણો મિત્રો, અને જવું ઘરે. હવે મિત્રો પહોંચી ગયો છું ઘરે. કીધું ને કે લેવા જઈ રહ્યો હું, ઘરે પહોંચ્યો હું અને ઘરેથી હવે જઈ રહ્યા છે પાછા આપણે મેલડીમાના મંદિરે. કીધું તાવાનું કામ ચાલુ થયું ને, તમે ઘરે બધાને લેવા આવ્યો છું. કિંજુ ઊભી હે, કિંજુ આવે હે. કાં કિંજુ, પ્રસાદી લેવા આવવાનું ને તાવામાં? તો તાર કાકીને ક્યાં હે?
ઘરમાં વહી ગયા હે તે કે હાલો ભાઈ મોડું થાય આમાં કે આવવાનું હોય ને.
ચલો બધાને જય માતાજી. તો આપણે જવાનું આજે મેલડીમાં, એ જાગતા મેલડીમાં જવાનું વેજલકા રોડે.
તાવો હે.
હા, ત્યાં જો આ વાસણ ઉટકવાનું પાવડર લીધો હે, સાબુ લીધો હે.
બરોબર ને તે પેલા ધોવું પડશે ને તો
ધોવું પડે ને, એટલે લેવું પડે ને. આ જો બે વાર લુગડું લીધું છે.
તે બે વાર લુગડું ને એવું લીધું છે. તો પાકીટ લો લીધું?
એ તો ફોન રાખ્યો હે ને એટલે.
ઠેક ફોનનું છે.
હા.
બરોબર મિત્રો, ફોનનું પાકીટ હતું. મારે એમ કે વળે આ શું એ છે, પણ હવે જઈ રહ્યા છીએ આપણે, તમે જોતા રહેજો, જઈને તમને મેલડી માના દર્શન કરાવશું આપણે. મિત્રો, મેલડી માનું મંદિર છે જે તમને જાગતા મેલડીમાં ના દર્શન કરાવશું. મિત્રો, આ રીતનું કંઈક મંદિર છે, તમને જો અંદર જઈને દર્શન કરાવવાના પડે. જો આ વિડીયો આપણો વધુ હાલે, વધુ લાઇક શેર અને તમે વધુમાં વધુ શેર કરશો તો આમાં વધુ વ્યૂ આવશે, તો આપણે તમને વ્યવસ્થિત રીતે દર્શન કરાવશું અંદર જઈ અને સંપૂર્ણ એની ઇતિહાસ અને કહાની પણ કહીશું અને બીજો વિડીયો આપણે બનાવશું. પણ આજે બહારથી જ બનાવવાનો છે. કેટલા લોકો આપણને જોઈ રહ્યા છે અને ક્યાંથી જોઈ રહ્યા એ પણ મને કોમેન્ટ કરજો ખાસ કરીને, એટલે તમને કહીશ ક્યાં કણ શેની માનતા થાય અને કઈ રીતનો તાવો હોય છે એ પણ દેખાડી દઉં.
બકાલું બધું મિત્રો સુધારી નાખ્યું છે અને તાવાની પ્રસાદી થઈ જાય છે. જો હવે તાવો સડી ગયો છે, દસોએ બનાવ્યો ખાખરો છે અને ગીલીભાઈ બેઠા કમ્પ્લીટ કરી, કમ્પ્લીટ થઈ ગયું છે. રો હવે તાવો કેવી રીતે ચડે આપણે દેખાડી દઈએ. શાકનું થઈ પેલું સંજયભાઈ અને દિલીપભાઈ બે તાવો ચડવી રહ્યા છે, બરોબર ને દિલીપભાઈ? કંઈક કહો, શું કહેશો આમાં? કાયમ તમે આવો હો? હે દિલીપભાઈ, કાયમ કાયમ તમે સેવામાં હોય અહીં? કાયમ સેવામાં હોય હો?
કાયમ તો નહીં, પણ આજ મોકો મળ્યો.
આજ વાહ ભાઈ વાહ, આજ મોકો હોય તો કામ કરી લેવી કે આજ મોકો મળ્યો, કાયમ તો ન હોતા. આવી રીતનો તાવો શેડવી રહ્યા છે દિલીપભાઈ સંજયભાઈ બે. સંજયભાઈ, આ મોટું દેખો ધુમાડો લાગે છે થોડોક, એવું તો રહેવાનું.
મિત્રો, તાવો કરીને ઘરે પહોંચી ગયા. પ્રસાદીનું સારું એવું આયોજન હતું, પણ કામમાં એટલો હતો કે તમને પ્રસાદી પણ નથી દેખાડી શક્યો. તો તાવાની પ્રસાદી શાક તમે જોતા હતા, શાક બનાવ્યું અને છાશ અને સંભારો, આવી રીતનું કંઈક આયોજન આપણું હતું. જે મિત્રો ખરેખર કામમાં હતો એટલે હું હાવ એકદમ ભૂલી ગયો કે આપણા બ્લોગની અંદર આપણે જે લેવાનું હતું કે કઈ રીતનો આપણે તાવો જે તમને છેડવતા ત્યાં સુધીનું દેખાડી દીધું અને મંદિર દેખાડ્યું. મિત્રો, મજા આવી હોય કે જાગતા મેલડીમાં આજે આપણે એનો વિડીયો લીધો, મજા આવી તો ધરમશી બીકે વ્લોગ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી વાળો. આ ઘરે આવીને આપણે જે વિડીયો પૂરો કરી રહ્યો છું, લાઈક કરજો, શેર કરજો વધુમાં વધુ, એટલે બધા મિત્રોને મળી રહે કે આ જગ્યાએ જાગતા મેલડીમાં છે તાવો આવી રીતનો થતો હોય છે.
સંપૂર્ણ આજે તમને વાત કરી મિત્રો. બધા મિત્રોને ધરમશીભાઈના જય માતાજી.